Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ રવામાંથી બનતી એવી ચોમાસું special રેસીપી. તો આ રેસીપી એટલી ઇઝી છે ને કે તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સવારના નાસ્તામાં પણ લઈ શકો છો. તો આ નાસ્તાની ખાસિયત એ છે કે આ નાસ્તો છે ને બનાવવામાં એકદમ ઝડપથી બની અને તૈયાર થાય છે અને બીજું કે આપણા શરીર માટે ખૂબ હેલ્ધી છે અને પ્રોટીનથી ભરપૂર છે. તો રવાનો નવો અને યુનિક નાસ્તો બનાવવા માટે અહીંયા મેં લીધો છે 1 કપ રવો અને આને ઘણા લોકો સૂજી પણ કહેતા હોય છે. તો તમે આને શું કહો છો તે મને કમેન્ટ કરી જરૂર કહેજો. અને રવો આપણે કેવો લેવાનો? મીડિયમ સાઇઝનો રવો છે તે મેં બહુ ઝીણો પણ નથી લીધો અને વધારે પડતો જાડો પણ નથી. જો મીડિયમ સાઇઝનો આપણે આ રીતનો રવો લેવાનો છે. તો અત્યારે આપણે આ રવાને સાઈડમાં મૂકી દઈશું અને હું તમને આગળની પ્રોસેસ બતાવીશ. તો સૌપ્રથમ આપણે પેન લઈ લઈશું અને ગેસ ઓન કરી દઈશું અને આપણે 1 કપ રવો લીધો છે તો તેની સામે આપણે 3 કપ પાણી લેવાનું છે, 3 ગણું પાણી લેવાનું છે. તો રવો છે તે પાણી વધારે એબ્ઝોર્બ કરે છે એટલે આપણે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. તો હવે આપણે પાણીને મર્યા પડે ત્યાં સુધી ગરમ થવા માટે રાખી દઈશું. તો અહીંયા આપણું સરસ રીતે પાણી ગરમ થઈ ગયું છે. તો આમાં હવે આપણે તીખાશ માટે મરચી લઈ લઈશું. મરચી છે તે અહીંયા મેં 3 મીડિયમ સાઇઝની આ રીતે નાના નાના ટુકડા કરી નાખ્યા છે. પછી તમારા ઘરમાં જો જે પ્રમાણે તીખું ખાતા હોય તે પ્રમાણે તમે મરચી લઈ શકો છો. આપણે મરચીને પાણીમાં એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું આદુની પેસ્ટ. આદુને પણ મેં એક નાના ટુકડાને આ રીતે ખમણીથી ખમણી નાખ્યું હતું, તે આપણે એડ કરી દઈશું પાણીમાં. ત્યારબાદ લઈ લઈશું અડધી ચમચી જેટલો ચીલી ફ્લેક્સ. આનાથી દેખાવ સરસ આવે અને ટેસ્ટ પણ સરસ લાગે. ત્યારબાદ મેં અહીંયા મીડિયમ સાઇઝના બટેકાને આદુ ખમણવાની ખમણીથી ખમણી નાખ્યા હતા અને બટેકાને છે ને આપણે આદુ ખમણવાની ખમણીથી છીણીએ ને તો ઝડપથી ગળી જાય છે. હવે આપણે થોડા લીલા ધાણા એડ કરી દઈશું. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અત્યારે મેં સિંધુનું મીઠું લીધું છે, તમે જે મીઠું ખાતા હોય તે તમે લઈ શકો છો. હવે આપણે આને સરસ રીતે 2 મિનિટ સુધી આમ જ ઉકળવા માટે રાખી દઈશું, જેથી આ બધા મસાલાના મોઇશ્ચર છે ને પાણીમાં ભળી જાય. તો જુઓ, જે આપણે મસાલા પાણીમાં એડ કર્યા છે તે સરસ રીતે ઉકળી ગયા છે અને કલર પણ સરસ આવ્યો છે અને સુગંધ પણ સરસ આવવા મળી છે. તો હવે આની અંદર આપણે થોડો થોડો રવો એડ કરતા જઈશું. બસ, પછી આપણે એકવાર ચમચો ફેરવી દઈશું, ફરીથી રવો એડ કરી દઈશું. રવો એડ કર્યા બાદ આપણે છે ને કન્ટિન્યુ ચમચો ફેરવતા જઈશું એક રાઉન્ડ ઉપર, એટલે રવામાં ગઠ્ઠા ન પડે અને એક સરખું ટેક્સચર તૈયાર થાય. તો જો આ રીતનું ઘટ થઈ જાય ને એટલે આપણે તેમાં 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને ફરીથી આપણે મિક્સ કરી દઈશું.
તો ફિર આ નાસ્તો છે ને ખાવામાં એટલો ટેસ્ટી થશે ને કે નાના મોટા બધા ખાવાનું ખૂબ પસંદ કરશે. તો જો આ રીતનું મિશ્રણ થઈ જાય ને એટલે માનવાનું કે નાસ્તા માટેનું પરફેક્ટ છે. જુઓ, આ રીતે ચમચો ઊંધો કરીએ ને તો પણ નીચે પડતું નથી. એટલે આપણે આ રીતનું મિશ્રણ તૈયાર કરવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો. હવે આ મિશ્રણની પેનને આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને આ મિશ્રણને આપણે બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો પેનમાં લીધા બાદ આપણે આને 5થી 7 મિનિટ સુધી તેને ઠંડુ થવા માટે રાખી દેવાનું. તો હવે આપણે નાસ્તા સાથે ખાવા માટેની સ્પેશિયલ ચટણી બનાવી નાખીશું. તો ચટણી બનાવવા માટે આપણે લઈ લઈશું થોડા લીલા ધાણા. લીલા ધાણાને આપણે દાંડલી સાથે જ લેવાના છે. તો તીખાશ માટે લીધી છે મેં અહીંયા 4 મરચી. મરચી આપણે તીખી લેવાની છે. તો તમે મરચીની જગ્યાએ મરચાં લો તો પણ ચાલે, પણ મરચાં 2 લેવાના. 2 ટુકડા આદુના એડ કરી દઈશું સાલ ઉતારીને. થોડા સિંગદાણા એડ કરી દઈશું. 2 ચમચી જેટલી કાચી ચણાની દાળ એડ કરી દઈશું. 3 ચમચી જેટલું અહીંયા મેં ટોપરું લીધું, સૂકું ટોપરું લીધું છે. સૂકા ટોપરાની જગ્યાએ તમે લીલું નારિયેળ લો તો પણ ચાલે. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અડધું લીંબુ લઈ લઈશું. અડધા લીંબુનો રસ આપણે એડ કરી દઈશું. થોડું પાણી એડ કરીશું, અડધી વાટકી જેટલું. સરસ રીતે આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તો જો અહીંયા આપણે સરસ મજાની ચટણી બનાવી અને કરી નાખી છે તૈયાર. જો આપણે એટલી થિકનેસ રાખવાની છે ચટણીની, વધારે પતલી નથી રાખવાની. જો વધારે પતલી થઈ જશે ને તો ખાવામાં મજા નહીં આવે. હવે આપણે આ ચટણીને એક કાચના બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો હવે આમાં આપણે ઉપરથી વઘાર રેડી દઈશું. સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો હવે આપણે તૈયાર થઈ ગયેલી ચટણીને સાઈડમાં મૂકી દઈશું અને હું તમને આગળની પ્રોસેસ બતાવીશ. ઠંડુ થઈ જાય મિશ્રણ એટલે આપણે આમાં 1 ચમચી જેટલું તેલ ઉપરથી એડ કરી દેવાનું અને સરસ રીતે આપણે તેને ફરીથી મસળી લેવાનું. આ રીતે આપણે થોડો ચમચો વડે પેસ્ટ આપી અને સરસ રીતે મસળી લઈશું. તો હવે આપણે જે સાઇઝનો નાસ્તો બનાવવાનો છે ને એ સાઇઝનો આપણે થોડો લુવો લઈ લઈશું મિશ્રણમાંથી અને આપણે થોડું ગોળ જેવું બનાવી દઈશું. તો જો આ રીતે ગોળ ગોળણી બની જાય એટલે આપણે તેને રોટલીના ગોળના જેવું બનાવી દેવાનું. આ રીતે થોડું પેસ્ટ આપી દેવાનું હથેળીમાં અને વચ્ચેથી આપણે આંગળીનો શેપ આપી દેવાનો. તો આ રીતે આપણે મેંદુવડાના શેપમાં નાસ્તો બનાવી અને તૈયાર કરવાનો છે. તો આ રીતે આપણે સેમ પ્રોસેસથી બીજો નાસ્તો પણ બનાવી લઈશું. તો જો અહીંયા આપણે બધા જ મિશ્રણમાંથી આ રીતના મેંદુવડાનો શેપ આપી અને નાસ્તો બનાવી નાખ્યો છે. હવે આ નાસ્તાને આપણે ફ્રાય કરી લઈશું. તમારે જો આને ફ્રાય ન કરવો હોય તો તમે આને બોઇલ પણ કરી શકો છો, મતલબ કુકરમાં ઢોકળાની જેમ તેને બાફી પણ શકો છો. અત્યારે હું તમને ફ્રાય કરતા બતાવીશ. તો ફ્રાય કરવા માટે આપણે જઈશું ગેસ તરફ.
તો ફ્રાય કરવા માટે અહીંયા મેં તેલ પહેલેથી ગરમ થવા માટે રાખેલો હતો. તો હવે આપણે જોઈ લઈશું થોડું મિશ્રણ નાખીને તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. તો જુઓ, તેલ છે તે ગરમ થઈ ગયું. તો જો આપણે આ રીતનું તેલ ગરમ કરવાનું છે, તેલને વધારે ગરમ નથી થવા દેવાનું. હવે આપણે જે નાસ્તો તૈયાર કર્યો છે તે આપણે તેલમાં એક એક કરી અને એડ કરતા જઈશું. તો નાસ્તાને ફ્રાય કરવા માટે આપણે પહેલાં ગેસની ફ્લેમ હાઈ કરીશું. થોડો નાસ્તો ફ્રાય થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખી દેવાની. તો આ નાસ્તાને છે ને આ રીતે આપણે છૂટા છૂટા ફ્રાય કરવાના. અને હવે આ નાસ્તાને આછો બદામી રંગના થાય ને ત્યાં સુધી તેને ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ, તમને આ રવાના નાસ્તાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. અને તમે મારો વિડીયો કયા શહેરમાંથી જોવો છો તે પણ મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો જુઓ, નાસ્તો છે તે આછો બદામી રંગનો થઈ ગયો છે, મતલબ સરસ ફ્રાય થઈ ગયો છે. હવે આપણે આને આ રીતે તેલમાંથી બહાર કાઢી લઈશું અને આ રીતનો કોઈ ગૌણ હોય જાળીવાળો તેમાં આપણે તેને એડ કરતા જઈશું, જેથી એક્સ્ટ્રા તેલ હોય તે બધું બહાર નીકળી જાય. તો જુઓ, બન્યો છે ને સરસ મજાનો, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવો નાસ્તો. તો આ રીતે આપણે બીજો નાસ્તો પણ ફ્રાય કરી લઈશું. તો અહીંયા આપણો પરફેક્ટલી રવાનો ટેસ્ટીફુલ નાસ્તો બની અને થઈ ગયો છે તૈયાર. તો જુઓ, હું તમને એક નાસ્તો તોડી અને બતાવું. બહુ સરસ બન્યો છે, ઉપરથી ક્રિસ્પી અને બહારથી સોફ્ટ, એકદમ સરસ મજાનો. આ નાસ્તાને તમે ચટણી સાથે સર્વ કરી શકો છો. બહુ સરસ ખાવાની મજા આવશે. તો આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીમાં એક કપ રવો નાખી અને બનાવો નવો અને યુનિક નાસ્તો. તો આ નાસ્તાની ખાસિયત એ છે કે તમે આ નાસ્તો 2થી 3 દિવસ સુધી સારો જ રાખી શકશો અને બીજું કે આ નાસ્તો તમે ઠંડી સાતમમાં પણ ખાઈ શકશો. તો હેલ્થી અને નવો નાસ્તો બનાવવા માટે અહીંયા આપણે લઈ લઈશું એક નંગ દૂધી. દૂધી મેં અહીંયા મીડિયમ સાઇઝની લીધી છે. તમારે જો વધારે ક્વોન્ટિટીમાં નાસ્તો બનાવવાનો હોય તો તમે 2 દૂધી લઈ શકો છો. અત્યારે મેં એક નંગ દૂધી લીધી છે, તેને આપણે કટ કરી લઈશું ડીટિયાના ભાગથી, પાછળના ભાગથી પણ આપણે કટ કરી લઈશું. તો દૂધી આમાં આપણે કેવી લેવાની? દૂધી એકદમ કૂણી હોવી જોઈએ અને તેમાં બી ન હોવા જોઈએ, એકદમ કૂણી દૂધી લેવાની. હવે આ દૂધીને આપણે સાલ ઉતારી લઈશું. તો હવે આપણે દૂધીને બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. તો જુઓ, છે ને એકદમ કૂણી દૂધી. આ દૂધીમાં છે ને બીનો ભાગ ન હોય, બી હોય ને પણ એકદમ કૂણા અને એકદમ ઝીણા બી હોય. તો હવે આ દૂધીને આપણે ખમણી વડે ખમણી લઈશું. તો જુઓ, દૂધીનું આપણે આ રીતનું ખમણ તૈયાર કરવાનું છે. તો જો અહીંયા આપણે દૂધીને આ રીતે સરસ ખમણી નાખી છે. હવે આમાં આપણે એક વાટકી જેટલો રવો લઈ લઈશું, તે એડ કરી દઈશું. તો રવો એડ કરી દીધા બાદ આપણે લઈ લઈશું જુવારનો લોટ. જુવારનો લોટ અહીંયા 1 કપ લીધો છે અને જે જુવારનો લોટ આપણે રોટલા બનાવીએ છીએ ને તે જુવારનો લોટ લેવાનો છે. તો જુવારનો લોટ છે તે આપણે ઝીણો લેવાનો છે. જુવારના લોટને પણ આપણે એડ કરી દઈશું. તો આ નાસ્તો છે ને જેને ડાયાબિટીસ હોય ને તેને પણ ખૂબ સારો એટલો આ નાસ્તો હેલ્થી બની અને તૈયાર થશે. ત્યારબાદ એક વાટકી જેટલા લીલા ધાણા એડ કરી દઈશું.
ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તમે જેટલું ખારા મોળું ખાતા હોય તે પ્રમાણે મીઠું લેવાનું. ત્યારબાદ મેં લીધી છે અહીંયા 2 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ, તે આપણે એડ કરી દઈશું. આમ આદુ મરચાં અને લસણની પેસ્ટ પણ સરસ લાગે અને આ નાસ્તો છે ને તમે ચોમાસામાં બનાવીને ખાવ ને તો પણ ખાવાની ખૂબ મજા પડે. ત્યારબાદ લીધું છે મેં અહીંયા 1 ચમચી જેટલું જીરું. તો જીરાને છે ને મેં થોડું વેલણ અને પાટલીમાં અધકચરું વાટી નાખ્યું હતું, તે આપણે એડ કરી દઈશું. અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું, પચવામાં સરળ પડે. 2 ચમચી લઈ લઈશું ધાણા જીરું પાવડર. ત્યારબાદ લઈ લઈશું હળદર પાવડર. હળદર પાવડર અત્યારે મેં 2 ચમચી લીધો છે. 1 ચમચી જેટલું લઈ લઈશું લીલું લસણ. લીલું લસણ જો તમારી પાસે હોય તો એડ કરવાનું, નહીંતર સૂકું લસણ એડ કરી શકો છો. 2 ચમચી જેટલું લઈ લઈશું રેગ્યુલર મરચું. તો હવે આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આમાં જે રીતે જરૂર પડે ને એ રીતે છાશ અને દહીંનો યુઝ કરવાનો, કારણ કે દૂધીમાં પણ પાણીનો ભાગ રહેલો હોય છે, એટલે આપણે તે પ્રમાણે જોઈ અને એડ કરવાનું. આમાં પાણી તો બિલકુલ નહીં એડ કરવાનું. તો આ રીતે આપણે મિક્સ કરી દીધા બાદ મેં લીધી છે અહીંયા 1 કપ છાશ. તમે છાશની જગ્યાએ દહીં પણ લઈ શકો છો. હવે આપણે થોડી છાશ એડ કરીશું. જેમ જેમ જરૂર પડતી જશે ને એમ આપણે છાશ એડ કરતા જઈશું. એકસાથે બધી છાશ નહીં એડ કરવાની. આ નાસ્તામાં કેવું બેટર રાખવાનું છે તે હું તમને આગળ બતાવીશ. તો જુઓ, બેટરની કન્સિસ્ટન્સી આપણે અત્યારે આ રીતની રાખીશું, થોડીક થીક રહે ને એ રીતે. અત્યારે વધારે પતલી નથી કરવાની. તો એટલું બેટર તૈયાર કરવા તો મારે અહીંયા 1 કપ છાશની જરૂર પડી છે. તો જો 1 કપમાંથી થોડી છાશ વધી છે, આ છાશને આપણે પછી જરૂર પડશે. તો અત્યારે આપણે આ બેટરને ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ સુધી આપણે તેને રેસ્ટ આપીશું, જેથી રવો એડ કર્યો છે તે સરસ રીતે ફૂલી જાય અને બેટર સરસ સેટ થઈ જાય. તો જ્યાં સુધીમાં આપણું બેટર રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે નાસ્તા સાથે ખાવાની સ્પેશિયલ ચટણી તૈયાર કરી લઈશું. તો તેના માટે આપણે લઈ લઈશું એક મરચાંના નાના નાના આ રીતના ટુકડા કરી નાખ્યા હતા તે આપણે એડ કરી દઈશું. 5-6 તીખી મરચી, થોડા કાચા શિંગદાણા એડ કરીશું. ત્યારબાદ અહીંયા મેં લીલું લસણ લીધું છે. તમે લીલા લસણની જગ્યાએ સૂકું લસણ પણ લઈ શકો છો, પણ અત્યારે મારી પાસે લીલું લસણ હતું એટલે મેં લીલું લસણ એડ કર્યું છે. લીલા લસણથી છે ને ચટણીનો ટેસ્ટ સરસ આવે. ત્યારબાદ લઈ લઈશું 1 ચમચી જેટલી વરિયાળી. વરિયાળીથી છે ને ચટણીમાં સુગંધ સરસ આવે. અને 1 ઇંચ આદુનો ટુકડો. થોડા લઈ લઈશું ગાંઠિયા. અત્યારે મેં આ ચંપાકલી ગાંઠિયા લીધા. તમે કોઈ પણ ફરસાણમાં ફાફડી અથવા ભાવનગરી ગાંઠિયા પણ લઈ શકો છો. ત્યારબાદ લીંબુ એડ કરીશું ખટાશ માટે. અહીંયા અમે એક લીધો છે લીંબુનો રસ. ત્યારબાદ લઈ લઈશું થોડા લીલા ધાણા. તો તમારે જો આમાં લીંબુનો રસ એડ ન કરવો હોય તો તમે લીંબુની જગ્યાએ દહીં પણ એડ કરી શકો છો. અને ગળપણમાં અડધી ચમચી જેટલી ખાંડ લઈ લઈશું, કારણ કે ચટણીમાં છે ને થોડું ગળપણ હોય ને તો જ ચટણીનો ટેસ્ટ સરસ આવે. ત્યારબાદ લઈ લઈશું સ્વાદ અનુસાર મીઠું. અડધી વાટકી જેટલું પાણી એડ કરી દઈશું.
તો હવે આ ચટણીને આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા આપણી ચટણી છે તે સરસ મજાની થઈ ગઈ છે તૈયાર. આ ચટણીને તમે ખમણ, સેન્ડવીચ, ભજીયા ગમે તેની સાથે ખાઈ શકો, બહુ સરસ લાગશે. તો 10 મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈશું. તો જુઓ, બેટર છે તે સરસ રીતે સેટ થઈ ગયું છે ને રવો પણ જુઓ પલળી ગયો છે, એકદમ સરસ ફૂલી ગયો છે ને. તો જ્યારે આપણે નાસ્તો બનાવવાનો હોય ને ત્યારે જ ઈનો એડ કરવાનો. તો અત્યારે હું એક ચપટી ઈનો એડ કરું છું. આમાં આપણે વધારે ઈનો નથી લેવાનો. ઈનો છે તે મેં રેગ્યુલર ઈનો લીધો છે. જો તમે જોઈ શકો છો, અહીંયા મેં એક ચપટી ઈનો લીધો છે. તો ઈનો એક્ટિવ થઈ જાય તેના માટે આપણે થોડું એના ઉપર પાણી એડ કરીશું. હવે જે થોડી છાશ વધી હતી કપમાં તે આપણે એડ કરી દઈશું. તમને લાગે કે બેટર થોડું ડ્રાય છે તો તમારે છાશ પાછળથી એડ કરવાની, નહીંતર નહીં એડ કરવાની. હવે આ બેટરને આપણે એક રાઉન્ડ પર થોડી વાર 2થી 3 મિનિટ સુધી આ રીતે ચમચી ફેરવી અને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો જુઓ, અહીંયા આપણું નાસ્તા માટેનું બેટર થઈ ગયું છે તૈયાર. તો બેટર માટેનું આપણે થિકનેસ કંઈક આ રીતનું રાખીશું. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો તેના માટે આપણે જઈશું ગેસ તરફ. તો નાસ્તો બનાવવા માટે મેં આ રીતની નોનસ્ટિકની પેન લઈ લીધી છે. તો તમારી પાસે જો આ રીતનું પેન નાની ન હોય ને તો તમે આની જગ્યાએ વઘાર્યું અથવા તો નોનસ્ટિક પેન પણ લઈ શકો છો. તો બને ત્યાં સુધી છે ને આપણે નોનસ્ટિકની વસ્તુ લેવાની, જેથી આપણો નાસ્તો છે ને ઇઝીલી રીતે ઉખડી જાય. હવે આમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલને આપણે આ રીતે પેનમાં ફેલાવી દઈશું. હવે આ પેનમાં આપણે બેટર એડ કરીશું. આ નાસ્તો છે ને આપણે મીડિયમ પાથરવાનો, વધારે જાડો નહીં પાથરવાનો. જો આપણે વધારે જાડો પાથરીશું ને તો શું થશે કે અંદરથી કાચો રહેશે અને ઉપરથી લાલ થઈ જશે. ઉપરથી આપણે 5 ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે આમાં મેઇન પ્રોસેસ આવશે. તો તમારે જે ઢાંકણ હોય ને તેને આ રીતનું કપડું બાંધી દેવાનું, એટલે વરાળ છે તે ઉપર ન જાય અને નાસ્તો છે તે સરસ તૈયાર થાય. તો નાસ્તો બનાવવા માટે આપણે ગેસની ફ્લેમ છે ને એકદમ સ્લો રાખવાની અને સ્લો ગેસે જ આપણે તેને કૂક થવા માટે રાખી દેવાનો. તો હવે આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈશું. જો નાસ્તો છે તે સરસ કેવો દેખાવ આવ્યો છે, સરસ મજાનો ઉપરથી કૂક થઈ ગયો છે. હવે આ નાસ્તાને આપણે તવીથા વડે પલટાવી લઈશું આ રીતે. તો જુઓ કેટલો સરસ દેખાવ આવે છે નાસ્તાનો, જોતા જ ખાવાનું મન થઈ જવો બન્યો છે ને નાસ્તો. હવે આપણે બીજી સાઈડ પણ આ રીતે કૂક થવા માટે રાખી દઈશું.
તો ફ્રેન્ડ, તમે પણ આ રીતે નાસ્તો બનાવી અને તૈયાર કરજો અને આ નાસ્તાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો અને તમે મારો વિડીયો કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો હમણાં ઠંડી સાતમ આવે છે, એટલે તમે ઠંડી સાતમમાં પણ આ રીતે નાસ્તો બનાવી એટલે તમે 2થી 3 દિવસ સુધી આને સારો જ રાખી શકશો. તો જુઓ, નીચેની સાઈડ પણ સરસ કૂક થઈ ગઈ છે. હવે આપણે તેને કોઈ પણ આ રીતની પ્લેટમાં લઈ લઈશું. તો જુઓ, સરસ રીતે નાસ્તો કૂક થઈ ગયો છે. હવે તો આ રીતે આપણે બીજો નાસ્તો પણ બનાવી લઈશું. તો અહીંયા આપણો પરફેક્ટલી ઇન્સ્ટન્ટ રીતે દૂધી રવાનો નાસ્તો બની અને થઈ ગયો છે તૈયાર. આ નાસ્તામાં ન તો આપણે આથો લાવવાની ઝંઝટ કરવાની અને નથી આપણે કંઈ ઝાઝો સમય સુધી પલાળવાની ઝંઝટ કરવાની. ફક્ત ઇન્સ્ટન્ટ રીતે ફક્ત 10 મિનિટમાં લોટ પલળી અને તૈયાર થઈ જાય છે. તો જુઓ, બન્યા છે ને એકદમ સરસ મજાના, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા. આ નાસ્તો છે તે એકદમ ઓછા તેલમાં તૈયાર થાય છે. જો, એકદમ સોફ્ટ જો બન્યો છે ને, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવો. તો મારી આવી જ નવી રેસીપી શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.